આજ મારે સોનાનો સૂરજ ઉગ્યો, વાગણા સંતોથી પાવન થાય. મારા વેવાઈના પગલે વાગણું પાવન થાય એવું નહીં કહ્યું, ધ્યાન રાખજો પાછા. સંતનો પગલો જ્યાં જ્યાં પડતો તો તો આનંદ આનંદ થાય. સંતનો પગલો જ્યાં જ્યાં થાય ત્યાં તો આનંદ આનંદ થાય. આ જગતમાં સંત સિવાય બીજું કોઈ આનંદ કરાવે એવું છે જ નહીં. જે આવે બધાય રોજડા રડતા રડતા જ આવે. પેલા કે મારે છોકરો કયું નહીં કરતો, તા પેલા કે મારે વહુ કયું નહીં કરતી, વહુ આવતા કે હા હું કયું નહીં કરતો. બધોને આવી રામાયણ ઘરો ઘરમાં ઘરો ઘરમાં છે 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 ને છે છે. એની પાછળનું કારણ છે, જે આયો વાડે વેલો ચઢાવતો જ જાય છે. ચઢાવક નહીં ચઢાવતા? દીકરી પરણીને સાસરે જાય એટલે માં ફોન કરે છોકરીનું, બહુ કહ્યું નહીં કરવાનું હો, ડબણમાં નહીં રહેવાનું. લો, એટલે પેલા ડબણમાં રે ભાઈ, આ પછી તણખા ના જરે. લો, નવી નવી વહુ પરણીને આવી એટલે સાસુબાએ કહ્યું, જો બેટા આ તારું સાસરું કહેવાય, આ તારું. હવે હાહુન કહ્યું, બા તમારું હાહરું જ છે તારે. લો, ચમનું થાય? શું થાય ભાઈ, શું થાય? સાસુબાએ કહ્યું, બેટા તારી વાત સાચી છે, પણ હું જ્યારે પરણીને આવી ત્યારે મારા સાસુ આ જ શબ્દ કહ્યા હતા, પણ મેં હોમાં શબ્દ નતા આલ્યા, તે દાર જ મેં ગોઠ વારી હતી. આના દાઢા એના બદલાયા. બદલાય કે ના બદલાય? એક સંત જ્યારે આપણને મળે ત્યારે આપણું સંત આપણું જીવન બદલે. શું બદલે? જીવન બદલી નાખે. અને જીવન બદલવા વાળા અહીંયા આગળ બહુ જૂજ ઓછા છે. જીવન બદલાવા વાળા બહુ જૂજ ઓછા છે. એવા કોઈને એવા એવાને પકડી લાવો જે આપણું જીવન બદલાવે. જીવન બદલાવે કે ના? એવાને ખોરી લાવો, એવા એવા કોઈ સંતની જરૂર છે. કાચું સીધું દરેકના ઘરમાં પડ્યું છે, પણ એ કાચા સીધાને રસોઈમાં ફેરવનારા, સ્વાદિષ્ટ રસોઈ બનાવવા વાળા કોઈ રસોઈયા હોય હોય કે ના હોય? અને સ્વાદિષ્ટ રસોઈઓ જો મળી જાય ને તો દારના આમ આમ વાડકો પીવાનું મન થાય, થાય કે ના થાય? અને આ બરકત ના લાવે પછી શું થાય? એટલે આ જીવન એ કાચું સીધું છે. સંત ન મળે તો સુધી જીવન કાચા સીધા બરોબર છે. અને સંત જો કોક મળી જાય, જેમ રસોઈ કાચું સીધું મળે અને એમાંથી પાકું સીધું બનાવીને રસોઈ ફર્સ્ટ ક્લાસ બનાવે, એમ કોઈ સંત જો મળી જાય તો આપણું જીવન બનાવે. અને એવા જીવન બનાવે એવા કોઈ સંતને પકડી લાવો. ભગવાન બુદ્ધ પાસે પાસે એમની એક નાના બાળકને લઈને એક માં ગઈ અને માએ ભગવાન બુદ્ધને કહ્યું, બાપુ મારા છોકરાને થોડી શીખમણ આપો, નર્યો ગ્વાર બહુ ખાય છે, ગ્વાર બહુ ખાવશે, ના ખાય એવું કઈ કહો. ભગવાન બુદ્ધે કહ્યું, આજે રવિવાર છે, આવતા રવિવારે આવજો. શું કહ્યું? આજે રવિવાર છે, આવતા રવિવારે આવજો. અઠવાડિયા પછી બીજા રવિવારે મા એના દીકરાને લઈને ભગવાન બુદ્ધ પાસે ગયા ને ભગવાન બુદ્ધને કહ્યું, બાપુ અને કહો ગ્વાર બહુ ખાય છે. એટલે બાપુએ માથે હાથ મેલીને કહ્યું, ભગવાન બુદ્ધે માથે હાથ મૂકીને કહ્યું, બેટા ગ્વાર ના ખાઈશ, જાઓ. બેને પૂછ્યું, બાપુ આટલું જ કહેવાનું હતું? તો કે આટલું જ કહેવાનું હતું. તો કે ગયા રવિવારે કહી દીધું હોત તો? તો કે ગયા રવિવારે હું ગ્વાર ખાતો તો. આ મને આટલું કહેવા હતું, ગયા રવિવારથી મેં ગ્વાર બંધ કર્યો હે, તારે મારા હી કહેવાય. ચમનું થાય આપણે હે? એટલે સંત જીવન ક્યારે બદલે? એમનું જીવન બદલીને સંતો આયા એટલે આપણું જીવન બદલે. અને આવા જીવન મુક્ત પુરુષોની જીવનમાં જરૂર છે. હે જેસલ જગતનો બારવટીયો માથાના વાર જેટલા કુકર્મ કરનારો તોરલની નજરમાં આવી ગયો કે એક વખત તોરલની મુલાકાત થઈ, એક જ વખત તોરલની મુલાકાત થઈ અને તરત એની દશા ને દિશા બે બદલી નાખી કે ના બદલી? તોરલે વાયદો કર્યો એને. નદીના આ કિનારે નાવડામાં બેઠો, પેલા કિનારે ઉતર્યો, પીર થઈ ગયો પીર. આપણે તો કેટલાય ભજન મંડળોમાં ગયા, કેટલાય સંમેલનોમાં ગયા, કેટલાય મંદિરોમાં ગયા.
પેલો પથ્થર પથ્થર એક જ વખત મંદિરમાં ગયો, એક જ વખત મંદિરમાં ગયો, ભગવાન થઈ ગયો. માણસ સો વખત ગયો એ જ મંદિરમાં, અને છતાં એના બદલાવ ના આવ્યો. તારે સંતોને કહેવું પડ્યું, આજીજી કરી સંતોની પાસે જઈ જઈ, અરે પથ્થર કરતો કઠણ હૈયું છે મારું રે, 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 તેમ વાલા નામ ન બેઠું તમારું રે, તેમ વાલા નામ ન બેઠું તમારું રે, સદા ગુરુએ પથ્થર નાખ્યા છે ચોકી રે, સદા ગુરુએ પથ્થર નાખ્યા છે ચોકી રે, સદા ગુરુ સહાય એક વાર રે, સદા ગુરુ સહાય કરો એક વાર રે, મારો છે મૂરખનો અવતાર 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 રે, અવસર આયો છે સારો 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 રે, ભવસાગર તરવા દે આરો રે, ભવસાગર તરવા દે આરો રે, ચેતવું હોય તો ચેતજો, ચેતવું હોય તો ચેતજો, ભવસાગર તરવા દે આરો રે, ભવસાગર તરવા દે સદગુરુ સહાય કરો એક વાર, સદગુરુ મહારાજ મને મદદ કરો, કૃપા કરો, મારા ઉપર દયા કરો. મારો મૂરખનો અવતાર છે, પથ્થર કરતો કઠણ હૈયું છે મારું, તેમાં વાલા નામ ન બેઠું તમારું. એક પથ્થર હોય પથ્થર, આ પથ્થરમાં નાક છે નાક, કોન છે કોન, વાંખ્યો છે, મોઢું છે, દોત છે, તમારા શરીરના જેટલા ભાગ છે બધા એ પથ્થરની મય છે. હવે એવો કોઈક પથ્થર ઘડવા વાળો, એવો કોઈક શિલ્પીકાર જો મળી જાય તો એમાંથી આ નાક આગળ શું કરે? નાક મય છે જ તે, પણ નાક કેમ દેખાતું નહીં? એ નાકની આગળ વધારાનો ભાગ છે એટલે પેલો શું કરે? વધારાનો ભાગ હોય એવું આમ કોચી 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 કોચીને કાઢી નાખે. સદગુરુ યાદ કરે કે બીજું કરે? હે, સદગુરુ યાદ કરે છે ને કે બીજું કરે છે? એ જ કરે છે. વધારાનો ભાગ હોય કોણ આગળ એ કોચી કોચીને કાઢી નાખે છે. કાઢી નાખે કે નહીં કાઢી નાખતા? નાક આગળ જે વધારાનો ભાગ હોય કોચી કોચીને કાઢી નાખો. કાઢે કે ના કાઢે? હે હા, આ ફૂલો હોય, એક એક ફૂલ જુદું જુદું હોય હોય કે અને એના હાર બનાવ્યો, એક દોરાની મય પરવી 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 એવો કોક મારી મળી જાય તો એને હાર બનાવી દે. એ જ ફૂલને હાર બનાવે. બનાવે કે ના બનાવે? છે ફૂલ. પછી કોઈ મંદિરે જઈ ફૂલ ના માગે, હાર માગે. શું માગે? જીતેલો ધારાસભ્ય જીતેલો હોય તો એની દુકાને જઈને હાર માગે. જો એ દુકાન કેવી છે, જીતેલા તો જઈને હાર માગે. એ દુકાન એવી છે. કોઈ પચાસ રૂપિયાની હાર માગે, કોઈ સો રૂપિયાની માગે હાર, કોઈ હજાર રૂપિયાની, શું માગે? એક દુકાન એવી છે આ દુનિયામાં તો જીતેલાય પણ જઈને વેચાતી હાર માગે છે. માગે કે નહીં માગતા? અને હાર હાર પહેરી પહેરીને તો હવે બેઠા છે, અમથા બેઠા, આ બધાને હાર પહેરાઈ પહેરાઈને આયા છે. હવે તારે હાર પહેરે છે અને પેલા જેન હોય ને હરાઈ હરાઈને આયા છે.
આટલો ફેર છે. સંતમાં પુરુષો આપણું જીવન નવું બનાવે. જીવન બદલવા વાળા કોઈ મહાન પુરુષને બોલાવી લાવો અને એને લાવો. ઊંચી મેળી તે મારા સંતની. કોની મેળી? સંતની મેળી ઊંચી મેળી છે. ઊંચી મેળી મારા વેવાઈની નહીં કઈ. ચાર મારના હોય, શું કરવાના? ચોથા મારમાં તો ભંગાર પડ્યો હોય, ખબર તો પડે ને, નર્યા ભંગાર પડ્યા છે, ઊંચા ઊંચા હે, શું કરવાના? આ જીવનની અંદર એવો કોઈ સંત જો મળી જાય, અને એ સંત આ જગતની અંદર મહિમા સંતનો છે, મોટામાં મોટો મહિમા સંતનો છે કે કેમ? દેવો અને દાનવો ભેગા થયા, દેવો અને દાનવો ભેગા થયા. વિષ્ણુ ભગવાને એક જુગતી કરી, દાનવોને દેવોને બેને જમવા બોલાયા. જમવા બોલાવીને બેને દાનવોને એક એક લાડવો આલ્યો અને દેવતાઓને એક એક લાડવો આલ્યો. ધ્યાન રાખજો, આમાં આપણો નંબર આવશે. બેને એક એક લાડવો આલ્યો, વચ્ચે પડદો મારી દીધો. એક બાજુ દાનવો ને એક બાજુ દેવતાઓ. બેને શરત કરી, આ લાડવો તમારા હાથમાં જે છે એ હાથ વારવાનો નહીં અને લાડવો ખાવાનો. હાથ વારવાનો નહીં અને લાડવો ખાવાનો. એ વચ્ચે પડદો મારી દીધો ને પછી ખાવાનું કહ્યું, ખાઓ. એટલે દાનવોએ ખાવાનું ચાલુ કર્યું ને આપણા દેવતાઓએ ચાલુ કર ખાવાનું ચાલુ કર્યું. દાનવોએ શું કર્યું? હાથ વારવાનો ને એટલે લાડવા ઉસાર્યા અને મોઢો ધર્યો. તે કંઈક કપાળમાં વાજ્યા, કંઈક નાકમાં વાજ્યા, કંઈક ગાલવામાં વાજ્યા, કંઈક છાતીએ વાજ્યા, વેરન છેરન કરીને મેલ્યું. આખી આ બાજુ તો લાડવા લાડવા નર્યા ન્યાચે વેરેલા. દેવતાઓની બાજુ ખા લાડવા ખાવાનું ચાલુ કર્યા. ખાઈ રહ્યા એટલે પછી પડદો ઊંચો કર્યો. પડદો ઊંચો કર્યો ત્યારે દેવતાઓની જે લાઈન હતી એની મેં નર્યા લાડવા નેચે વેરેલા ને આપા સહેજ પણ વેર કીડી ના ખાય એવું પડેલું આપા. વિષ્ણુ ભગવાને કહ્યું કે તમારી કોરા આટલું બધું વેરાયું છે ને આ બાજુ નહીં વેરાયું, એની પાછળનું કારણ શું? ધ્યાન રાખજો, આ નંબર આપણા છે આમાં. એટલે દાનવોને કહ્યું તમે કેવી રીતે લાડવા ખાધા, દેવતાઓને કહ્યું તમે કેવી રીતે ખાધા. દાનવોએ કહ્યું તમે શરત કરી હતી કે હાથ વારવાનો નહીં લાડવો ખાવાનો, એટલે તો અમે ઉસાર્યા. ઉલાર્યા કે ને?
એટલે અમાર તો મોઢામાં આયા દાયા ના આયા કે છે, કઈ કપારમાં વાજા, કઈક છાતી વાજા, ન્યાતે પડી ગયા, શું કરીએ? કે દેવતાઓને કહ્યું તમે કેવી રીતે ખાધા? કે અમે હોમા હોમી ખવડાયા. હાથ વારવાનો નહીં. એટલે દેવતાએ કહ્યું તમે મને ખવડાવો, હું તમને ખવડાવું. આ દેવતાઓનું કોમ, આના દાનવો આ બાજી તમારા હાથમાં છે, તમારા હાથમાં. આ અવસર કેવી રીતે ઉજવવો એ બાજી તમારા હાથમાં છે. હા, જીવન તો આ કાલે પૂરું થઈ જશે. જીવન તો જોવા જઈએ તો કૂતરા બલાડો ફરિયામ પોતાનું જીવન પૂરું કરસ કરક નહીં કરતા? વગડામ જંગલોમાં ફરી ખાવા વાળા હિંસક પ્રાણીઓ પણ પોતાનું જીવન પૂરું કરસ કરસ નથી કરતા? બધા પ્રાણીઓની અંદર સિંહ તમે જુઓ, સિંહ જંગલનો રાજા કહેવાય. સિંહ જંગલનો રાજા કહેવાય. કોઈનું મારેલું એવો ખાતો નથી, એની જાતે મારે અને એનું ગરમ લોહી હોય તો લગીન ખાય, ટાઢું થાય પછી ખાય નહીં. આ સિંહની રીત છે. આપણે તો હજુ આગળથી ચાલતું આવીને ખાઈએ છીએ. શું કરીએ કે આગળથી ચાલતું આવ્યું એટલે કરવું જ પડે ને. આ સિંહનું કામ નહીં. જાતે મારે, જાતે અનુભવ કરે અને જાતે અનુભવ કરીને જે મોને ને એનું નામ કંઈક જીવન છે. કોકનું સમજાયેલું નહીં, કોકનું કરેલું નહીં, એવા કોક સદગુરુ સમજાવે અને એને જ્યારે અનુભવ થાય તોરલે જાડેજાને કહ્યું અનુભવી આવ્યો છે અવતાર, માથે સદગુરુને ધાર, બેડલી ઉતારે ભવ પાર, આવો જેસલ આપણે પ્રેમ થકી મળીએ, પૂરા સંત હોય ત્યાં જઈ ભળીએ. પૂરા કયા એટલે અધૂરાય હશે કે? પૂરા કયા એટલે અધૂરાય હશે કે? ધ્યાન રાખજો, આપણને કોઈ અધૂરો ના ભેટી જાય. હે, આ સંતની નિશાની છે એ. લાખા લોયણે લાખાને કહ્યું, લાખા શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસોના દાસ થઈને રહીએ. લાખા શાંતિ પમાડે એને સંત કહીએ. હે, શાંતિ જીવનમાં સંત મળે એટલે શાંતિ પમાડે, શાંતિ પમાડે એને સંત કહીએ. લાખા ઉપાધિ નાખે એને સંત ના કહેવાય. સંતના પણ લક્ષણ બતાયા છે. હે હંસાને હેણો ઠરે ને નાભી હશે, જેના દરસ થી દુઃખ જાય, દુર્લભ એવા સંત છે. રોડે રોડે તમે જતા હોય, હાઈવે રોડે જતા હોય, લોકલ રોડે જતા હોય, બજારમાં થઈને રમે જતા હોય અને રસ્તાની અંદર બે બંડલ પડ્યો છે, એક બે હજારની નોટોનું અને એક બસોનું. બોલો, તમે કયું પેલું લેશો? બેનોમાં તમે કયું પેલું લેશો બંડલ? બે હજારનું ને? હા, આ બાજુ લગભગ જવાબ તો એ જ હશે. શું કરવા છોડે? બે હજારનું બંડલ લે કે પેલા બે હજારનું લઈ લે પછી બસેનું અડે? પેલા બે હજારનું લે, કયું લે? શાયદ તો વિચાર કરવો કે ના કરવો? આ બે હજારની બંધ થઈ ગઈ એ નહીં દેખાતું? શું લેન કરશો? ના ના, શું લેન કરશો ભાઈ? માર્કેટમાં બે પ્રકારના માલ છે. આ માર્કેટમાં બે પ્રકારના માલ વેચાય છે, એક અસલ છે ને એક નકલ છે. કયો માલ લેવો આપણે, કઈ વસ્તુ લેવી? અને એની પારખ જો હોય તો આ સાચો માલ મળે. બાકી એસી ટકા લોકો જૂઠા માલમાં જ મન એમનું રચ્યું પચ્યું રહેશે. રહેશે કે નહીં રહેતું? હા, જૂઠામાં જ મન મોયુલું મોયુલું રહેશે. અને સાચી પહેચાન આવા કોઈ સંત કરાવે, સંત. પણ અહીંયા આગળ નિયમ છે, અહીંયા આગળ નિયમ છે, સંતોની વાતને કોક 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 બહુ બહુ જૂથ જૂથ ઓછા લોકોએ ગણ્યા છે. જે સાચું બોલ્યા, મીરાબાઈ સાચું બોલી અને ઝેર પયું. નરસિંહ મહેતા સાચું બોલ્યા, એને નાતબાર મૂક્યા. જુઓ આગળના ઇતિહાસ તમે તપાસી જો, ઈસુ ખ્રિસ્ત સાચું બોલ્યો, ખીલે જડી દીધો. કબીર જેવા મહાન પુરુષ સાચું બોલ્યા, તારે ના હિન્દુ ના મુસલમાનમાં ખપાઈ નાખ્યો. તમે જુઓ, આ જગતની અંદર સાચું બોલવા વાળાને આ દુનિયાએ ગણ્યા નથી, ગણ્યા છે. અને જે જૂઠું બોલે છે, જૂઠું એને ઘરોમ ગાલ્યા લોકોએ. આવો આવો કરોડ કરોડ રૂપિયાના મશીનમાં ઊભા આગળ જઈને માણસ ઊભો રહે, એના શરીરમાં જે દર્દ હોય એ તરત કરોડ રૂપિયાનું મશીન બતાવે કે તમને શું નડે છે. તો આ બતાવવા ના ગયા ને ઘઉંના દોણામાં બતાવવા ગયા ગયા કે આ નકલ માલ છે. છ છ મહિનાનો છોકરો, વર વરનો છોકરો રડ રડ કરતો હોય, માં પેલાને જઈને પૂછે, જો જે માં છોકરો ચમ રડે? તે તમે ખાધું નહીં ખબર પડતી? પડે કે ના પડે? આપણા છોકરાની તકલીફ માને ના ખબર પડે, પેલાને ખબર પડે? દોણા જોવા વાળા. પણ બે પ્રકારના માલ છે, એક અસલ માલ છે ને એક નકલ માલ. અસલ માલ જ્યાં છે તો આગળ જો આપણે જઈએ ને તો આપણું જીવન સફળ થાય. થાય કે ના થાય? બસ આ છેલ્લો ફેરો છે, છેલ્લો ફેરો. ચોરાસી લાખ શરીર બતાવ્યો છે, ચોરાસી લાખ. એમાં ત્યાસી લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું માનું આ એક જ સારામાં સારો દાગીનો. અને આ જ દાગીનાની અંદર લખ ચોરાસી ના ચક્કર મટી જાય એવો આ મોકો તમારા મારા હાથમાં આવ્યો છે. આવ્યો કે નહીં આવ્યો? અને નજર અંદાજ કરીને કાઢી ના નાખતા, ખાધા પીધા ના જતું રહે એનું ધ્યાન રાખજો. પાડોશી જોડે ડાબા ડોરા કાઢ્યામાં ના જતું રહે એનું ધ્યાન રાખજો. નહણા ઊંઘી રહેવામાં ના જાય, હગો વાળન તો ધક્કા ખાવામાં ના જતું રહે. આવો કોક સંતનો મહિમા થતો હોય, સંતનો મહિમા જો ઉજવાતો હોય, આવા સંતોની પાસે જઈ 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 મૂળ હેતુ તમારો જે ધ્યેય છે એ જાણી લેવાની જરૂર છે. અને જેણે જેણે આ બાબતને જાણી છે એને આનંદ છે, છે કે નહીં? અને એમને કહ્યું, આજ મારા ઓગણિયામાં આનંદ આનંદ થાય. હરિના ભગતો હરિના ગુણલા હરખે હરખે ગાય છે. હરિના ભગતો હરિના હરખે હરખે ગાય છે. જય હો બાબા. થોડું થોડું બોલતા રહેજો. ભજન આટમ આવી જાય, માથું ખંચેરી નાખજો.
આકાશમાંથી મેવલા વરસે એમ સર્વ કોઈ જાય. આકાશમાંથી મેવલા વરસે એમ સર્વ કોઈ જાય. ઊંચી મેળીને અવલ ચરુખા જોવા સર્વ કોઈ જાય. ઊંચી મેળીને અવલ ચરુખા જોવા સર્વ કોઈ જાય. મસ્તક મૂકી જે જનમાન ગંદે રોપી જાય છે. મસ્તક મૂકી જે જનમાન ગંદે રોપી જાય છે. મનના મેલા તનના ઉજળા દેખી દાજી જાય છે. મનના મેલા તનના ઉજળા દેખી દાજી જાય છે. કાયર જનનું કામ નથી આવે તો પસ્તાય છે. કાયર જનનું કામ નથી આવે તો પસ્તાય છે. કડવે કડવું ઝેર પીવે આવે તો તરી જાય છે. કડવે કડવું ઝેર પીવે આવે તો તરી જાય છે. હરિની ભક્તિ શિરના સાથે સૌથી શ્રેષ્ઠ ગણાય છે. હરિની ભક્તિ શિરના સાથે સૌથી શ્રેષ્ઠ ગણાય છે. ગુરુ પ્રતાપે શંકર કે છે સૌમાં એક ગણાય છે.
એ તારા માથે કોપી રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે?
તારા માથે કોપી રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે?
એ તારા માથે કોપી રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે?
તારા માથે કોપી રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે?
એ પોણી પેલા બોધી લેને પાડ રે, ઊંઘ તને કેમ આવે?
પોણી પેલા બોધી લેને પાડ રે, ઊંઘ તને કેમ આવે?
એ પોણી પેલા બોધી લેને પાડ રે, ઊંઘ તને કેમ આવે?
પોણી પેલા બોધી લેને પાડ રે, ઊંઘ તને કેમ આવે?
એ આ તો સપના જેવો છે સંસાર રે, ઊંઘ તને કેમ આવે?
આ તો સપના જેવો છે સંસાર રે, ઊંઘ તને કેમ આવે?